ઓય.
હા.
યાર.
બોલો.
તારે હે ને મારું મકાન ખાલી કરવાનું હે.
ને થાય ખાલી.
કેમ?
ના.
રેગ્યુલર તારે ભાડું આપવું નથી, બરાબર?
તે રેગ્યુલર ભાડું તો આપું છું મહિનેથી મહિને.
લાઇટ બિલ ભરવાનું.
હા.
રેગ્યુલર ભાડું આપવું જોઈએ.
અરે આપું જ છું ને ભાડું ને, એમ કેમ નથી આપતો?
નહીં, મારે પણ તને નહીં આપવાનું.
ના, જે થાય કરી લેજે, ના ખાલી થાય.
એમ?
ના, ને ખાલી થાય.
હા, એ કરી લો એમ ને?
હા, ને ખાલી થાય.
ચાલ, દેખી લેજે.
હા, હા, ને હા, જા.
હા, એ કરી લઉં, બરાબર? પછી તું દેખી લે.
હા, હા.
યાદ રાખજે.
હા, ને થાય. હું ખાલી કરતો હો, દર વખત મહિને ભાડો આલો ને એના કારણથી ખાલી કરું, ના ખાલી કરું એનું. બરાબર? ના ખાલી થાય. ખાલી આવીને ધમકી આલે ખોટી, ના ખાલી થાય. અરે વારે ઘડીએ આખો દાડો ધમકી આલ આલ કરે, ને ખાલી થાય મકાન. ને જે કરવું એ કર લે.
એ, હા. આજકાલ હવાલો મળ્યો નથી હો ને?
હા.
હવાલો લાવવો પડે.
લે, આવે.
એ, પેલો ફૂલો ખરો ને, એ મકાન ખાલી નથી કરતો, બરાબર? એ હવાલો હું તમને આલું હું.
શાંતિ રાખ, મેટર હું સમજાવ શાંતિથી મને.
મકાન ખાલી નથી કરતો. એટલે આ તમારી જોડે આવ્યો હું, આ હવાલો તમને આપું, બરાબર? એ ફેસલો તમારે કરવાનો હોય. થઈ જશે ને?
થઈ જશે. તારું કામ થઈ જાય, તું નીકળ હવે રાગે રાગે. અને પૈસા 20,000 રૂપિયા થાય.
વાંધો નહીં, થઈ જશે. કેશ પેમેન્ટ આપી દઈશ, બરાબર?
પહેલા આપવા પડશે બાનું.
પહેલા?
હા.
આપણે તમારામાં ખાતામાં ડાયરેક્ટ સેન્ડ કરી દઈશ, ચાલશે?
નીકળ.
સારું.
હવાલો મળ્યો હો ને?
હા.
વાઘા.
હા.
તૈયાર હે ને?
હા, તૈયાર.
ચલ. પકડ. ચલ બે.
આજે હવાલો મળ્યો, હા.
એ કોણ?
ચાલ અહીંયા આય.
હે,
અહીંયા ચાલ, અહીંયા આય.
ચાલ આયો.
તમે આયા હો? કામ કોને?
ગમે ત્યારે સાહેબ અહીંયા આવો. સાહેબ, તમારું કામ હે મારે.
આ બાજુ તમે આવો, તમે આવો.
હે, અહીંયા આવો તો ખરા. સાહેબ, તમે તો હાલા ઘણા રાહી હો ને, લોકોના મકાન અહીંથી ખાલી કરતા
પછી બોલો. હું ટાઈમે ભાડો આલું છું ને ભાઈ.
એવું.
હા, ભાડો આલું છું ટાઈમે, લાઇટ બિલ આલું હું.
અરે પણ ગમે એટલું હાલતો મકાન માલિક કે ખાલી કરવું પડે.
મકાન માલિક મને ધમકી કે બી આલે?
તો સાહેબ ખાલી કરી દો, હું તમને પ્રેમથી કહું.
ધમકી કહો, પણ હવે વિચારું.
વિચારો નહીં કર, સારી સારી માને કર
ના ના ખાલી થાય,
ખાલી કર, ખાલી.
મકાન.
ના ખાલી થાય.
પૂરે હમણાં
હા, ખાલી કરો, ખાલી કરો.
ઉભો રે. હું સમજાય તું તારા મનમાં?
હે,
કબજો કરે, કબજો કરે.
હે,
મકાનો એ મકાન માલિકે ધમકી આપી એટલે કીધું છે.
હાલો હાલો, હું હાયરું, હાલો. માનતો નથી. હાલો, અને મારો
આમ રે છોડા ને શાંતિ રાખજે.
હા હા,
ઊભી થા, પાછી ઊભી થા.
બોલો.
હે, ખાલી કરવાનું નથી કરવાનું?
હા, થઈ ગયા ખાલી ભાઈ.
કારે પણ હમણાં જ કર.
કાલે કાલે ખાલી થશે.
હમણાં
ના, હમણાં જ કરવું પડે.
એટલે માણસો નથી, માણસો આવે પછી
ના, હમણાં જ કર, હમણાં જ.
ના ખાલી થાય, પછી કાલે જ થશે. હા, થઈ જાય. હાલો,
ચાલ બહાર બધું કાઢ. ઉભો રે,
કાઢ, બહાર કાઢ. નાખેલો બહાર, બહાર,
નીકળ
નાખી દો, નાખો.
બહાર નાખેલો.
નીકળ, ચાલ બધું ખાલી કર નાખ.
તમે જાતે કાઢ લાવો, જાતે કાઢ લાવો, નાખી દો.
ખાલી કર. હે, ખાલી કર.
આ લઈને ઉપર,
તું પાછી લો હાલોનો. હે,
તારો સામાન લઈને ઉપર,
હા
તું જા, તાર ખાલી કર, મહુ જા,
તારો સામાન લઈને, તારો સામાન લઈને ઉપર.
ખાલી કર, ચાલ ખાલી કર. ચલો આપણે નીકળીએ.
હા
બીજો ફેરો મારે ને પેલો સેંગો, એટલે આમ ખાલી કરી નાખજે, કે નહીં મજા આવે.
હા હા, વાંધો, હા વાંધો નહીં.
દાદો હું ખબર હે.
હા હા.
આ પેલો દાદો આવ્યો હતો ને એટલે આ બધું આવું સામાન ખાલી કરવું પડે યાર.
હા, એટલે આ પતી ગયો, સામાન આવી ગયું, બધું પેક થઈ ગયું.
આવી ગયું ને અત્યારે. હવે આપણે આ એનું ટેબલ રહી ગયું,
હવે શું બાકી છે? એ ગાડી આવે એટલે પછી પરતી ગયું બધું.
એવું કરવું છે.
હા,
હા તેમ કરજે. આ પેલો દાદો ધમકી આલી ગયો.
અરે હું તમારો ધંધા છે ભાઈ, તમે પોતે ભાડું નહીં હાલતા એટલે પછી
અલે યાર ટાઈમે પાડો ને હાડો હાલતા હે, પણ પેલો મકાન માલિક એવો હે ને યાર,
હવાનું મકાન રખાય જ નહીં.
એ જ તો વાત હે. પણ આવો આ રખાઈ જ ગયું યાર.
તો હવે શું કરીએ?
બસ કાંઈ નહીં, હવે આ કાઢ લીધું.
માર તો ટાળું.
હવે તાળું માર દેજે, મકાન માલિક આવે તે ચાવી થી હાલવી,
હા,
ચાવી લઈને આવી જવું આપણે.
કઈ વાંધો નહીં.
કોણ તાળું તોડે કે આખો આ બ્લોક તોડ નાખે, આપણે શું લાય,
એનું હોય ને તોડે ને આપણે.
આપણે શું લાય, આપણે સામાન કાઢ લીધું.
હા, ચલો તો ગાડી હાડીને કોઈક કરો ને
હવે ગાડી લેવા જઈએ ને ગાડી લાવી જ પડે,
ફોન બોન નીકળે લગાવો, ચાલ કોન્ટેક્ટ હોય તો.
મારી જ હોય છે.
હવે શું થાય, પેલા કામ સક્સેસફુલ કરીને હાલે કે નથી હાલતા એને વાત તો કરી હે, પેમેન્ટ હાલ દેવાનું હે.
પૈસા લાવ ચાલ.
પૈસા
હા, 20,000 પૂરા લાવ. કામ થઈ ગયું હોય તારું કમ્પ્લેટ.
કમ્પ્લીટ. પણ મને વિશ્વાસ શું આવે કે તમે કામ કરીને આલ્યું?
વિશ્વાસ આવતો ને ચાલ,
ચલો, મને વિશ્વાસ થવો જોઈએ ને,
વિશ્વાસ આવતો. આ દાદા પર વિશ્વાસ નહીં કરે થઈ રહી વાત.
પણ મારે રૂબરૂ દેખવું પડે ને કે તમે દાદા બરાબર, પણ રિયલ મારે જોવું પડે ને ખાલી કર્યું કે નથી કર્યું એમ.
મારે હું કોણ?
હા ચલો.
હા ચલો.
ઊભી રહો, ઊભી રહો, કહી દો.
કોણ બોમ્બ પારેલા?
કોણ લે? ઓહો દાદો, ઓહો દાદા.
અલા ગાડી નથી મળી, ગાડી આવી ગઈ ખરી.
હા, ગાડી આડી કશું ને ઉધાર ફોટો નહીં ઉધાર.
ઓહો દાદા,
કેમ ભાઈ?
બે ને બે થોડી વાર ઊભી થા, પાછી ઊભી થા, ઊભી થા.
એ એ કોણ હો તમે? કેમ એમ કેમ એમ કરાવો?
આ કોણ હે?
હે?
મારા ભાઈબંધ હે, મારા ભાઈબંધ અમારા ગામનો જ છે,
આ કોણ હે? કેવો કહો દેશું કે દેશું ને?
હા હા, દેશું દેશું.
ચાલ પૈસા નીકાળ, ખાતામાં નાખી દે ને પૈસા.
હાલે થઈ ગયું તારું મકાન.
હા, ખાતા.
ખાતામાં મારા પૈસા 20,000 જોઈએ.
હા, ચોક્કસ નાખી દઈશ.
અને મારી વાત સાંભળો,
હા,
જો લિંક અડે છે ચેક કરવું પડે ને તમારે. આ કે આની લિંક કઈ અડે એમ? હે,
હા બરાબર, એ વાત તો હું આ ભાઈ વાત જ નહીં કરી ફુલાભાઈ, પછી હું કરું?
આની લિંક દાદાથી અડે છે. દાદા, આ દાદા છે ને એની સાથે કોન્ટેક્ટ છે આનો.
પણ અમને ખબર નથી ને, આવી ખબર નથી.
એ આમ થોડો ડાન્સ કરાવો, ડાન્સ કરો.
જો
મને કઈ આવડતું નથી.
એ ના, તારે કરવો જ પડે.
ના, અમારે કશું આવડતું નથી.
ડાન્સ કરો,
ઓહો, મારે કોઈ લેવા દેવા નહીં.
ડાન્સ કર,
ડાન્સ કર, ડાન્સ કર થોડો.
હું તમારો મેં હું બગાડ્યું?
એ તું તો ડાન્સ કરવા લાગ.
હા
હો,
હા, એ મકાન માલિક ને
ક્યાં ભાઈ,
આ બધું
અહીંયા તારો.
આ બધા મકાન માલિક લાવો.
જો તમે જાતે જાતે કરી ભોગવો હવે.
હો, એ ડાન્સ કરવા, આપણે બધા ડાન્સ કરીએ.
આમાં
ના, હું રાઈટ કરવા નથી આવવાનો.
ડાન્સ કર, ડાન્સ કર.
ચલો બાબુભાઈ,
મકાન માલિક ને કરાવવું જ પડે ને.
કર.
એટલે નહીં, તમે એક બાજુ માર્યો, બીજી બાજુ ડાન્સ કેમ કરાવો?
હા,
એ બહુ થઈ, નીકળો નીકળો હવે.
હાલ હાલ
એ પોટલું માથે લઈને હેડો હવે, નીકળવાનું કરો.
હા,
લઈ લો પુટલા.
ડાન્સ કરે પાછા, ડાન્સ.
અરે યાર, તમારા આવા જ ધંધા હોય યાર.
આ ખબર હે વગર યાર.
હાલ, ચાલ નીકળ નીકળ હવે.
ઘેર ખડાઈ દો,
હા, પાછું પાછું ચડાવવા કે
નીકળ નીકળ નીકળ,
ચડાવવું પડે ને યાર. ખાલી કરાવો તો પાછું સડાવો નહીં.
ચાલ નીકળો, નીકળવાનું કરો,
નીકળ.
ભંડોળી ભરવાનું એક આ પુટલું એટલું નાખી દી, પાછું મિલી આવે પેલા ઘેરમાં જઈ.
નીકળવાનું કરો. અહીંયા તું અહીંયા
હા, બસ બસ થઈ ગયું હવે દાદા, થઈ ગયું. અરે
હાલ હાલ
એ
નીકળો. એ તમે બે નીકળવાનું કરો.
એ ફુલાભાઈ,
એ પેલા અહીંયા તું
હા
હું નથી ખાલી કરવાનો.
ફૂલા,
હા, મિલી આવું પાછો જઈને.
હા હા, આ પોટલું મેલ દો.
ફૂલા
મને પેલો સહેલો યાદ આવી જાય.
હે કયો?
એ સહેલો આ મારા ગામનો યાદ આવી જાય.
હા હા
હવે તમે બેન આટલામાં દેખા જવા જોઈએ નહીં,
હા,
હા, બાજુના જ મકાન મારે વાળા છે.
આટલા ઇલાકા, આટલા ઇલાકામાં ના દેખાવા જોઈએ, બરોબર?
બાજુ મકાન હે ને, એ મકાન લીધું હે દાદા, એને 40 આપી દે
તમને કેટલા આવી ગયા?
એકે ચાલે નહીં. તમે ઉપડો, હેંડવાનું કરો હમણાં.
અત્યારે ને પછી આપી દે.
આ તો મકાન સેટ કરી આલજો તમે.
મકાન સેટ કરી આલું.
એ તો હું સેટ કરી નીકળો હમણાં.
હા
હમણાં મારા ધંધા પર છું.
હા,
બરોબર, આ ગામથી બહાર, બરાબર? આના ગામની અંદર એન્ટ્રી થઈ જાય તમારી.
પિતા મારા દાદા
વાંધો ને, આની બાજુ રહેવું.
અબે ટોપા, નીકળ ને તું.
હાથે વાત થઈ ગઈ.
આ ચીર કરાવી દો.
બરાબર લે, મને કેવું પડે તમને?
હા, તો આપણને કે
કેમ?
હા દાદા.
દેખાતી નહીં.
ચલો, કામ થઈ ગયું છે.
હા.